Banaskantha જિલ્લામાં લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. ભાગડ ગામના જાવેદ ઉસ્માન મેરેડિયા નામના વિધર્મીએ પાલનપુરની મહિલાને ઉનાવાની દરગાહ પર લઈ જઈ ધર્મ પરિવર્તન કરવા માટે ગોંધી રાખી હતી. મહિલાને આરોપીએ લોભ લાલચ આપ્યા બાદ પ્રેમ જાળમાં ફસાવી હતી. મહિલાના પરિવારે પોલીસનો સંપર્ક કરતા પોલીસે આ મહિલાને વિધર્મીની ચુંગલમાંથી છોડાવી વિધર્મી શખ્સને અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઉનાવા ખાતે એક ઘરમાં પૂરીને રાખવામાં આવેલી હતી. પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા તુરંત ત્યાં જવામાં આવે છે અને દીકરીને છોડાવવામાં આવે છે. ત્યારે દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરીપૂર્વક એક વીડિયો પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મને અંગીકાર કરે છે. આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે.